આયોજિત રૂઢિગ્રામ સભા, એમાં નવા વરાયેલા પ્રમુખ ડોક્ટર અનિલભાઈ, વાંસદા વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી અનંતભાઈ, સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ શ્રી આપણી વચ્ચેથી વિદાયને લઈને ગયા ડોક્ટર પ્રદીપભાઈ, પણ એ પ્રતિનિધિઓ એમના જે કોઈ અહીંયા ઉપસ્થિત હોય એ પ્રતિનિધિ મિત્રો, અહીંયા જે કમિટી બની એ કમિટીમાં જેઓ નવા વરાયા છે એવા કમિટીના સદસ્યશ્રીઓ, આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત આદિવાસી ભાઈઓ અને બહેનો, ત્રણ વાર મારી સાથે જય આદિવાસીનો નાદ કરજો. આમ તો 82 વર્ષ થઈ ગયા એટલે એવી તાકાત નથી. બોલો જય આદિવાસી, જય આદિવાસી,
જય આદિવાસી,
જય આદિવાસી,
જય આદિવાસી.
હું શરૂઆત કરું એ પહેલા એક થોડી સ્પષ્ટતા કરી દઉં
લગભગ તો
કે અમારા ગણદેવી મત વિસ્તારના
એક તો પાકી
ધારાસભ્યની
બાકી આ એક બાકી છે ને, વચ્ચે બે બાકી અમારા એક નાટક છે,
પસંદગીનું કામ ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવી રહ્યું હતું
પછી આ ધનપુરમાં છે. મેં તને ચોક્કસ જાણ કરી લઈને.
અને ત્યારે મારી માગણી એ હતી કે આ વિસ્તાર શિક્ષિત લોકોનો છે, ભણેલા ગણેલા લોકોનો છે, જાગૃત લોકોનો છે, એટલે
ત્રણ કૃતિ બાકી.
એમાં ખૂબ સારો શિક્ષિત અને અનુભવી ઉમેદવાર હોવો જોઈએ.
આ ત્રણ એટલે આ લોકો ત્રણ એટલે પાંચ આલે કાઢ બે હજાર. હા, હું આ આપણાવાળાની કેટલી કૃતિ બાકી છે તે જાણવાનું.
પણ શું થયું છે તમને બધાને ખબર છે.
અને જ્યારે ઓછું શિક્ષિત હોય આપણો પ્રતિનિધિ અને એને પૂરું બંધારણનું કે આદિવાસીઓને લગતા નાના મોટા કાયદાઓનું જ્ઞાન નહીં હોય તો એ ગઈકાલનું જ છાપું તમે વાંચજો. હું તો લઈને આવ્યો છું, તમારામાંથી ઘણાએ વાંચ્યું હશે પણ ઘણાએ નહીં પણ વાંચ્યું હોય. એટલે એ ધારાસભ્ય મિત્રે ભારતમાલા પ્રોજેક્ટ અંગે અને આ રૂઢિગ્રસ્ત ગ્રામ સભા અંગે જે કંઈ કહ્યું છે એ ગઈકાલના સંદેશમાં છપાયેલું છે. હું આપને વાંચી સંભળાવું છું. એમણે જણાવ્યું કે છેલ્લા કેટલાક વખતથી આદિવાસીઓના નેતા બનીને ભીડ એકત્ર કરીને સરકાર ઉપર દબાણ લાવવા કોશિશ કરે છે. જોકે ભારતમાલા પ્રોજેક્ટના વિરોધ અને આંદોલન અગાઉ જ સરકારે આદિવાસીઓના હિતની ચિંતા કરીને આ પ્રોજેક્ટને પડતો મૂકવાનો નિર્ણય લઈ લીધો હતો. એ વિશે હકીકત શું છે એના પર હું પછી આવું છું. કેન્દ્રના મંત્રી મનસુખ માંડવિયાએ ગતરોજ સુરત ખાતે એની જાહેરાત કરી. આ અગાઉ તેઓ પદયાત્રામાં વ્યસ્ત હોવાના કારણે આ જાહેરાત સમયસર કરી શક્યા નહોતા. તો બસ જ્યાં હોય ત્યાંથી કરવામાં કઈ વાંધો હતો પદયાત્રામાં? આ બાબતે આદિવાસીઓના કહેવાતા નેતાઓ આદિવાસીઓને ગેરમાર્ગે દોરી આ પ્રોજેક્ટ આંદોલનને કારણે પડતો મુકાયો છે એવો દુષ્પ્રચાર કરી રહ્યા છે. રૂઢિગામને માટે કહ્યું છે. તેઓએ રૂઢિગામ સભાની કાયદેસરતાને પડકારતા કહ્યું, જણાવ્યું કે કેટલાક મુઠ્ઠીભર તત્વો સમાજમાં ભાગલા પાડવાની કોશિશ કરી રહ્યા છે. તો એમને કહ્યું કે અહીંયા આગળ આવીને જોઈ જાવ, આ મુઠ્ઠીભર છે કે ઢગલો બનશે.
એકાએક રૂઢિ ગ્રામ સભા ક્યાંથી ફૂટી નીકળી? ગ્રામ સભામાં જે તે ગામના સરપંચ, તલાટીને ગ્રામ સભા હાજર રહે છે, જ્યારે રૂઢિ ગ્રામ સભામાં બહારથી લોકોના ટોળે ટોળા આવી જાય છે, રૂઢિ ગ્રામ સભા કાયદેસર નથી. હું પણ બહારથી આવેલો છે, ખુલાસો કરી દઉં કે ડૉક્ટર અનિલભાઈના આમંત્રણથી હું અહીંયા આગળ આવ્યો.
બાપા, અમારું બી આમંત્રણ છે, જ્યાં જાઓ.
ધન્યવાદ, ધન્યવાદ. અનુકૂળતા પ્રમાણે જ્યાં આવવાનું શક્ય હશે ત્યાં આવીશ. તો મિત્રો, ભારતના બંધારણમાં આમ તો ઘણું બધું આદિવાસીઓ માટે છે, પણ ભારતના બંધારણના એક માર્ગદર્શક સિદ્ધાંતમાં, આમ તો માર્ગદર્શક સિદ્ધાંતો ઘણા છે, અને મારો પોતાનો વિષય 1958નો ગ્રેજ્યુએટ, અહીંયાથી અહીંયા ઉપસ્થિતમાંથી ઘણા બધાનો ત્યારે જન્મ પણ નહીં હશે, એ 58નો હું ગ્રેજ્યુએટ અને ઇંગ્લિશ મીડિયમમાં હું ભણેલો અને મારો પોતાનો વિષય જ પોલિટિકલ સાયન્સ હતો. એમાં ભારતનું બંધારણ પણ ભણવાનું આવે. એટલે તે વખતે મેં ભારતના બંધારણના માર્ગદર્શક સિદ્ધાંતો વાંચેલા, પણ તેમાં આદિવાસીઓને આ લાભને લગતો, હિતને લગતો જે સિદ્ધાંત છે એ મને મોડે થઈ ગયો. એ સિદ્ધાંતમાં કહ્યું છે કે the state shall promote with special care the educational and economic interests of the weaker sections of the society, and in particular of scheduled caste and scheduled tribes, and shall protect them from all sorts of exploitation. એ સિદ્ધાંત કહેવા એ માગે છે કે દેશના નબળા વર્ગના લોકો, તેમાં પણ ખાસ કરીને અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓ. ડોક્ટર પ્રદીપભાઈ ખુલાસો કરી ગયા, હજુ આદિવાસી આપણને કયા નથી, અનુસૂચિત જનજાતિ કયા છે. એટલે આ જાતિ અને જનજાતિના લોકો એમના આર્થિક અને શૈક્ષણિક હિતોની રાજ્ય, એટલે કે સરકાર તો ખરી જ, પણ રાજ્યમાં આવી જતા તમામ લોકો, કારણ કે બધાએ બંધારણ સ્વીકારેલું છે, એનો ખાસ કાળજીપૂર્વક અમલ કરશે. મિત્રો, બંધારણની વાત, આદિવાસીઓના હક્કો હિતોની વાત, એ હક્કોનો લાભ લઈને આદિવાસીઓ ભણી જાય, સમાજમાં કંઈ સારું પદ પ્રાપ્ત કરે, ઘણા લોકોથી એ સાંખી શકાતું નથી. એ જ દિવસોમાં 1958માં હું કહું છું ને, તો ગાર્ડા કોલેજમાં નવસારી હું ભણતો, અને તે વખતે એક ઊંચી જાતિના વિદ્યાર્થી વાત વાતમાં એવું કહી ગયા મને કે તમે તો સરકારના જમાઈ, એમ કે તમને તો બધા ઘણા બધા લાભ મળે. એટલે ત્યારે તો હું જુવાનીઓ, એટલે મારા ગુસ્સાને હું રોકી શક્યો નહીં, બરાબર એનો કોલર પકડ્યો. મેં કહ્યું ફરી બોલજો. એવો તો ધ્રુજી ગયો કે ફરી બોલવાનું એને નામ નહીં લીધું. ત્યારથી જ આપણે બધા સંઘર્ષ કરતા આવેલા છે. આદિવાસીઓના હક્કો ને હિતો માટે જે કાયદાઓ બનેલા છે, બંધારણમાં જે જોગવાઈ છે, એનો કેવો અમલ થયો છે એ તમે તો આમાંથી ઘણા મોડા જન્મેલા છો, પણ અમે તો ત્યારે જન્મેલા, એ અમે જાણીએ કે વલસાડની કલેક્ટર ઓફિસમાં પટાવાળાની ભરતી થવાની હોય તો જાહેરાત રાજકોટના છાપામાં આવે. હું આવો તો એનો અમલ થતો. આ તો એક દાખલો છે. એટલે આવી સ્થિતિમાં આદિવાસીઓ જે કંઈ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને આજે સંગઠિત થઈ રહ્યા છે, કેમ કે જે ધારાસભ્ય મિત્રો અહીંયાથી કોઈ ગેરમાર્ગે કોઈને દોરતું નથી, પણ પરિસ્થિતિ એવી આવી છે કે એ લોકો ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી રહ્યા છે. એ લોકોને આપણે એટલું જ કહેવું પડે કે ભાઈ, તમે બંધારણનો અભ્યાસ કરો, બંધારણની અનુસૂચિનો અભ્યાસ કરો, એની અંદર શું લખેલું છે એ તમે જુઓ. અહીંયા મારી જોડે એક આ Donja ગામના પાટીદાર મિત્ર આવીને બેઠા.
એમને હું આ બધાની વચ્ચે જાહેરમાં પૂછું કે ભાઈ, Donja ગામના કે બીજા ગામના આદિવાસીઓ તમને કોઈ ત્રાસ આપ્યો ખરો? જરા કહું નહીં મોટેથી, કોઈ દિવસ ત્રાસ આપ્યો નથી. હા, તો આદિવાસીઓ કોઈ બિન આદિવાસીઓને કોઈ પણ પ્રકારનો ત્રાસ આપવા માંગતા નથી, પણ ભારતના બંધારણમાં એમને જે હક્કો આપવામાં આવેલા છે એ હક્કોનો અમલ આજ સુધી વ્યવસ્થિત રીતે થયો નથી. અને એટલા માટે જ્યારે જાગૃતિ આવી છે ત્યારે સ્વાભાવિક રીતે આદિવાસીઓ એ હક્કોનો વ્યવસ્થિત રીતે અમલ થાય એની માગણી કરે તો ભાઈ ખોટું શું છે એમાં? બંધારણમાં લખેલું છે, અમે કે એમને એમ માગતા નથી. બંધારણે અધિકારો આપ્યા છે, એ અધિકારો માત્ર અમે તો માગીએ. અમે નથી કહેતા કે કોઈ બિન આદિવાસીને અહીંથી તગેડી કાઢો. માત્ર ને માત્ર જે અધિકારો આપેલા છે એ અધિકારોની ઘણી બધી વાત ડોક્ટર પ્રદીપભાઈ અનંતભાઈએ આપ સૌને અત્યાર સુધી કરી છે, એટલે એની વિગતમાં જતો નથી. પણ અત્યારે ભારતમાલા પ્રોજેક્ટની ચર્ચા ચાલે છે, એને માટે ભારત સરકારના પરિવહન અને હાઈવે વિભાગે 31મી ડિસેમ્બર 2018ના રોજ ભારતના રાજ્યપત્રમાં એક નોટિફિકેશન આપેલું છે અને તેમાં સુરતથી નાસિક અને નાસિકથી અહમદનગરનો જે ભારતમાલા પ્રોજેક્ટ બનવાનો છે એ કયા કયા ગામોમાંથી પસાર થવાનો છે એની યાદી આપવામાં આવી છે. એને માટે જમીન સંપાદનના અને ઇતર અધિકારો કોને કોને આપવામાં આવ્યા છે એ બધી વિગતો આપેલી છે. એ ભારતનું પત્ર એમાં બધું છે. અને આ રાજ્યપત્ર હું કહું છું એની અંદર Donja ગામ આવે છે તો માત્ર Donja ગામના આદિવાસીઓની જ જમીન નથી જવાની, એમાં બીજા લોકો છે એની પણ જમીન જવાની. હવે હું એમ કહું કે ગુજરાતના મુખ્યમંત્રી આહવા આવીને એ જાહેરાત કરે કે આ પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો છે, અને આપણા અનંતભાઈએ પણ એમને અભિનંદન આપે ને આભાર માને, તો મારે શું કહેવું? ગુજરાતના મુખ્યમંત્રી કયા અધિકારોના રૂએ એને અટકાવી શકે? આ ભારત સરકારનું રાજપત્ર છે, ગેઝેટ છે. એટલે મિત્રો, મારી સમજ પ્રમાણે હું કહું છું કે જ્યાં સુધી આ પ્રોજેક્ટને રદ કરતું નોટિફિકેશન, જાહેરનામું ભારત સરકારના આ ગેઝેટમાં પ્રસિદ્ધ નહીં થાય ત્યાં સુધી કોઈ વાત સાચી નથી, કોઈની વાત સાચી નથી. એટલે આપણી લડત બહુ લાંબી ચાલવાની. રાજ્યપત્રમાં એ પ્રસિદ્ધ થાય ત્યાં સુધી આપણે લડત ચલાવવી પડશે એમ મને પોતાને લાગે છે. એટલે આજના દિવસે હું વિશેષ વાત નથી કરતો, પણ આપ સૌને મળવા માટે મને ડૉક્ટર અનિલભાઈએ બોલાવ્યો ત્યારે હું એટલું જ કહીશ, ઘણો સમય થયો છે અને ભૂખે ભજન નહીં હોય ગોપાલા, ભૂખે કઈ ભજન નહીં થાય, એટલે હું વધારે લાંબી વાત કરતો નથી, પણ સમજપૂર્વક આપણે આગળ વધીએ અને આપણા હક્કો અને હિતો એની જાળવણી માટે હંમેશા જેટલા જાગૃત થયા છે, જેટલા સંગઠિત થયા છીએ, એના કરતાં પણ વધારે સમયનો ભોગ આપીને, વધારે જાગૃત રહીને આપણે આપણો જે ધ્યેય છે એને સિદ્ધ કરવા માટેના પ્રયત્નમાં લાગી જ રહીએ. એટલી વાત સાથે આમ તો કહેવાનું ઘણું છે, પણ બીજી વાર કોઈ પ્રસંગ આવશે ત્યારે કહીશું. પણ અહીંયા બોલાવવા માટે અને બે શબ્દ કહેવા માટે જે રજા મળી એ માટે આયોજક મિત્રોનો આભાર માનીને હું મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.